GUJARAT ની ધરતી પર સામાજિક સમરસતાનો એક નવો ઇતિહાસ રચાયો છે. AMDAVAD ના લપકામણ ખાતે આયોજિત એક ભવ્ય પ્રસંગમાં પાટણ જિલ્લાના પિસ્તાલીસથી વધુ ગામોના ક્ષત્રિય ઠાકોર સમાજના ભાઈ બહેનોએ એકઠા થઈ ઘાટલોડિયાના પૂર્વ કોર્પોરેટર બાબાભાઈ કાનજીભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગે પરંપરાગત મામેરું ભરીને જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી એકતાના દર્શન કરાવ્યા હતા. ઉત્તર GUJARAT માં ઠાકોર સમાજના જ બેતાલીસ સમાજ અને જાગીરદાર દરબાર સમાજના લોકોએ સાથે મળીને કોઈ સામાજિક પ્રસંગ કર્યો હોય તેવો આ પ્રથમ પ્રસંગ છે, જે રાજકીય અને સામાજિક રીતે ઘણી મોટી ઘટના કહી શકાય. મામેરામાં ભારત સરકારના પૂર્વ મંત્રી, સમાજના આગેવાન માધવસિંહ સોલંકીના સુપુત્ર ભરતસિંહ સોલંકી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેન નંદાજી ઠાકોર, ધારાસભ્ય અમરતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ આર્ય, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, સદારામ સમિતિના નવઘણજી ઠાકોર, વિનયસિંહ ઝાલા, મંગાજી ઠાકોર, ડોક્ટર મનોજ ઠાકોર, મોઘજી ઠાકોર, બસંતજી વકીલ તથા સામાજિક અને રાજકીય અગ્રણીની પ્રસંગમાં હાજરી રહી હતી. બાબાભાઈ ભરવાડ તેમની સખાવતો માટે જાણીતા છે. તેમણે ખાસ કરીને પાટણ પંથકમાં ક્ષત્રિય ઠાકોર સમાજ અને અન્ય આર્થિક રીતે પછાત વર્ગની દીકરીઓના શિક્ષણ માટે પોતાના અંગત ભંડોળમાંથી કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. નિસ્વાર્થ ભાવે ઠાકોર સમાજના બાળકોના ભવિષ્ય માટે કામ કર્યું હતું. તેના પ્રત્યુત્તર રૂપે ઠાકોર સમાજે આજે તેમના પરિવારના પ્રસંગને પોતાનો ગણીને આ મામેરું ભર્યું હતું.
અમારા GUJARAT માં ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓ માટે શિક્ષણનું ખૂબ મોટું દાન આપ્યું છે, તેનું ઋણ અદા કરવા માટે તેમની દીકરીના આજે લગ્ન છે. સમસ્ત GUJARAT નો ક્ષત્રિય ઠાકોર સમાજ અમારા બંધારણના રિવાજ પ્રમાણે અમે મોમેરું લઈને આવ્યા છો અને બાબાભાઈએ ઠાકોર સમાજની દીકરીઓ માટે જે કામ કર્યું છે એનું ઋણ અદા કરવાનો આજે સમય છે. અને આજે સમગ્ર GUJARATમાં એક સંદેશો આપવા અમે માગો છો કે એક અમારું એક એક બે હજાર છવ્વીસ ના રોજ અંબાજી ધજા ચડાવી, એટલે અમારા બાબાભાઈએ ચાચર ચોકની અંદર સંકલ્પ કર્યો હતો કે આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં સમગ્ર GUJARATનો ઠાકોર સમાજ, સમગ્ર GUJARATનો રબારી સમાજ અને સમગ્ર GUJARATનો ભરવાડ સમાજ, આ ત્રણેય સમાજો, ગામડામાં વસવાવાળી સમાજો, અશિક્ષિત સમાજો, વિકાસથી વંચિત સમાજો બે હજાર સત્યાવીસ પહેલા GUJARATમાં એક થઈ અને નયા GUJARATનું નિર્માણ કરી ટીઆરપી નું વિઝન સફળ કર્યું.
ખાસ કરીને આજે મામેરું ભરવા આવ્યો છો, એક અલગ મિસાલ જોવા મળી રહી છે, શું કહેશો એના વિશે સમાજ?
સમગ્ર GUJARATમાં સદારામ સેવા સમિતિ એ અમારા પૂજ્ય સદારામ બાપુના વિચારધારા ઉપર તેની રચના કરેલી છે.
અને સદારામ સેવા સમિતિનું વિઝન એટલે GUJARAT ની અંદર સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવવું, આ અમારો એજન્ડા છે. અને બીજા નંબરમાં GUJARAT નો ઠાકોર સમાજ, GUJARAT નો રબારી સમાજ અને GUJARAT નો ભરવાડ સમાજ, ઓબીસી, એસટી, એસસી આ ત્રણેય સમાજો ગામડા વસવાવાળા સમાજ છે, અશિક્ષિત સમાજ છે. અન્ય સમાજ જેટલા ડેવલપિંગ આ સમાજો નથી. એટલે અમારા ધારાસભ્ય શ્રી બળદેવજી, ધારાસભ્ય શ્રી ચંદનજી, આ બંને અમારા સમાજના મોભી હાજર રહ્યા અને સમગ્ર GUJARAT નો ક્ષત્રિય ઠાકોર સમાજ આવી ચૂક્યો અને સમગ્ર સમાજ આવ્યો છે ગામડામાં. અને હંમેશા માટે ક્ષત્રિય સમાજ એ ઋણ અદા કરવા વાળો સમાજ છે. GUJARATની અંદર સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે અને ત્રણેય સમાજો શિક્ષિત બને, સમરસ બને અને આગામી સમયની અંદર સિસ્ટમ, સરકાર અને જે વિકાસથી વંચિત સમાજો છે એમનો સાથ લઈ અને આગામી સમયની અંદર GUJARATમાં એક નયા GUJARATનું નિર્માણ કરવા અમે જઈ રહ્યા છીએ.
AMDAVAD ખાતે મારી દીકરી પ્રિયાંશીના લગ્ન હોવાના કારણે આજ ત્રણ દિવસથી જે અહીં પ્રસંગ થઈ રહ્યો છે, પહેલા દિવસે ગરબા હતા, બીજા દિવસે ડાયરો હતો. આજે મારી દીકરી નવા જીવનમાં પ્રવેશી રહે છે. પહેલા તો સૌ આપ પત્રકારોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ અહીં આવ્યા છો તો ભોજન સાથે જજો. આજે અમારા ઉત્તર GUJARATમાંથી સદારામ સેવા સમિતિ નવઘણજી ઠાકોર, અમારા મંગાજી ડેર, વિનયસિંહ સુણસર ઝાલા, અમારા ડોક્ટર સાહેબ, અમારા બળદેવજી કલોલના ધારાસભ્ય, અમારા ચંદનજી ઠાકોર સિદ્ધપુરના ધારાસભ્ય, સૌ આગેવાનો ભેગા મળી આજ ઉત્તર GUJARATથી જે મામેરું આવી રહ્યું છે, જ્યારે એમને પ્રસ્તાવ કર્યો ત્યારે હું ફૂલ ગદગદિત થઈ ગયેલો. દાન તો મેં ઘણા સમાજમાં, દરેક સર્વ સમાજમાં આપ્યું છે, આજે અઢારે આલમમાં આપ્યું છે, પણ આ ક્ષત્રિય સમાજ જે દીકરીનું મામેરું લઈને આવી રહ્યું છે, આજે સવારથી એમનો ઉત્સાહ, આજે એકવીસ લક્ઝરીઓ સાથે દોઢસોનો કાફલો ગાડીનો સાથે આજે અહીં પહોંચી રહ્યા છે. આજે સમાજના બંધારણના નિયમ પ્રમાણે એ લોકો મામેરું કરવાના છે. ઉત્તર GUJARATમાં જાગીરદાર સમાજ હોય, બેતાલીસ સમાજ હોય, આજ બંને સમાજ ભેગો થઈ ઉત્સાહભેર સાથે આવી રહ્યો છે. અને આ બંને સમાજને હું મેસેજ આપવા આવું છું કે આજે મારી દીકરીના લગ્નમાં તમે લોકો જેમ ભેગા મળીને ઉત્તર GUJARATથી આવ્યા છો, તો ઉત્તર GUJARATમાં તમે બંને સમાજ સાથે રહેજો, સૌ ભેગા રહેજો, સમાજનું જે તે બંધારણ હોય બંધારણ પાળજો અને સૌને હું આવકારું છું. જય માતાજી.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.